મયુરધ્વજસિંહ મહેન્દ્રસિંહ જાડેજા. ચમત્કારિક હનુમાનજી મહારાજ જે આટલા વર્ષોથી કાર્યરત આ સંસ્થા જે છે અને એમના જે ભૂતપૂર્વ પ્રમુખ આપણા બળવંતસિંહ રાઠોડ સાહેબ, જેમને આ સંસ્થામાં ખૂબ યોગદાન આપેલું છે, સ્વર્ગસ્થ છે, અને એમના માર્ગદર્શન હેઠળ આ કમિટી વર્ષોથી કામ કરી રહી છે. અને જે કાંઈ આપ જોઈ રહ્યા છો, દર શનિવારે અહીંયા લગભગ અઢીથી ત્રણ હજાર લોકો જમ એનો જમણવાર અહીંયા કરવામાં આવે છે અને સતત લોકોને જે આસ્થાનું કેન્દ્ર ચમત્કારિક હનુમાનજી મહારાજનું મંદિર, જેનો જીર્ણોદ્ધારનો દાતા થવાનો અવસર જે મને મળ્યો છે એ સંદર્ભે અને આજના જ્યારે અ, હનુમાન જયંતિના દિવસે મને આજે અ, મારા હસ્તક ધ્વજારોહણ તેમજ મહાપૂજાનો મને સૌભાગ્ય પ્રાપ્ત થયો છે અને હું સ- તમામ કમિટી મેમ્બર્સને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું.
ખાસ તો આ કેટલા વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને લોકો દ્વારા અહીંયા દાદાના દર્શન કરીને કેવી અભિભૂતિ પ્રાપ્ત થઈ?
અહીંયા પાંત્રીસ વર્ષથી આ પૌરાણિક જૂનું મંદિર છે, જે પહેલાં એક દેરીના સ્વરૂપમાં હતું અને લોકો વર્ષોથી અહીંયા લોકોની માનતાઓ પૂરી થાય છે. અને પછી ત્યારબાદ જે બળવંતસિંહ રાઠોડ અહીંયા વર્ષોથી એજી સોસાયટીમાં રહે છે, એમને પોતાની મહેનતથી ખૂબ આ મંદિરનો વિકાસ કર્યો.
આજે કેટલા શ્રદ્ધાળુઓ છે તે આ દાદાના દર્શનનો લાભ લેશે?
આજે કમસે કમ પંદરથી વીસ હજાર શ્રદ્ધાળુઓ આજે અ, લાભ લેવાના છે અને સાંજે કમસે કમ પાંચ હજાર લોકો, હું અનુમાન માનું છું કે જમવા જમણવારમાં એનો અ, લાભ લેવાના છે.
નીરુભા વાઘેલા, વોર્ડ નંબર દસના કોર્પોરેટર, સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય. વર્ષોથી આ જે ચમત્કારિક હનુમાન સાથે અમારા સ્વર્ગસ્થ બળવંતસિંહ રાઠોડ અને એની સાથે વર્ષો પહેલાં એક નાની એવી ડેરીનું અમે આયોજન કરેલું અને ત્યારથી જ અવિરત બટુક ભોજનનો અમનો વિચાર હતો. એટલે બટુક ભોજનની અંદર અમે પહેલેથી જ નાના નાના લોકોને અને અત્યારે દર શનિવારે સાંજે લગભગ પંદરસોથી બે હજાર માણસ કાયમ જમે છે. હવે વધારે દાતાઓ મળ્યા તો હવે અમે મંગળવારે પણ ચાલુ કર્યું છે. અને એ સિવાય જે અમારા મંદિર વિશેની જે કાંઈ અમારા જે બધા જે રહ્યા એને કીધું છે આપને, ખાસ કરીને અમને જ્યારે આ મંદિરની અંદર જ્યારે જરૂરિયાત પડી ત્યારે જેમ જે ગ્રુપના જે મયુરભાઈને કીધું કે મંદિર મોટું બનાવવાની જરૂર છે, ત્યારે મયુરભાઈએ કીધું કે હું જ કરી નાખું છું. અને મયુરભાઈના એક લાગણી અને અમારી સાથે અમારી ટીમના જ છે, એટલે અમે આજથી એને બહુ સરસ સારું એવું મંદિર આજે એના સાનિધ્યમાં આજે જે બનાવ્યું છે એ બહુ સારું અને ભવ્ય બનાવ્યું છે. એટલે અમને બધાને ઉત્સાહ વધ્યો અને દિવસે દિવસે અમારા ચમત્કારિક મંદિરમાં ચમત્કારિક ધામ થઈ ગયું. એ સિવાય અમારા રવિવારને ગમે ત્યારે કેમ્પ હોય છે, આયુર્વેદિક કેમ્પ હોય છે, બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, એ બધી પ્રવૃત્તિ તો ચાલુ જ હોય છે. પણ ભવિષ્ય અમે એવું જ વિચારીએ છીએ કે અહીંથી નાના લોકોને વધારે વધારે મદદ મળે અને સુખ શાંતિ મળે, એના માટે અમે પણ પ્રાર્થના કરીએ છીએ. એટલે આપનો આભાર.
ધર્મેન્દ્રભાઈ ભગત. ચમત્કારિક હનુમાનજી મહોત્સવ ચમત્કારિક હનુમાનજી મંદિર પ્રગટમાં છેલ્લા વીસ વર્ષથી ભવ્ય રીતે ઉજવાય છે. નાની દેરી હતી ત્યારથી જ ચાલુ હતું. ભજન અને ભજન અને ભોજન અહીંનું સૂત્ર છે અને દર વર્ષે ખૂબ શ્રદ્ધાળુઓની આસ્થા અને પોતાની માનતા મનત પૂરી થતી હોય એટલે ખૂબ સારા પ્રમાણમાં માણસોને આજના દિવસે એમ કહેવાય કે રાજકોટ અને બીજા રાજ્યોમાંથી અને લંડનથી પણ આ જે ભક્તો છે એ લોકો આજે હનુમાન જન્મોત્સવ કરવા અહીંયા આવ્યા છે. એટલે આપણે એમ કહી શકાય કે ખૂબ ખ્યાતિ પ્રાપ્ત અને ચમત્કારિક હનુમાનજી મહારાજનું એવું છે કે એને કોઈ માનતા કરે છે તો એને ફળ સ્વરૂપે ભગવાન એની આશા પૂર્ણ કરતા હોય છે. બીજું, આ મંદિરમાં કોઈ એવું માનતા નથી અમે કે દોરા ધાગા, પણ પોતાની શ્રદ્ધાથી જે માણસો અહીંયા દોરો માંગે તો એને દોરો અને દુઆ અને દુઆ દ્વારા એને દવા અને દુઆ દ્વારા બધા કામ પૂર્ણ થતા હોય. અમે લોકો હંમેશા ભગવાનના સાનિધ્યમાં રહેવા વાળા છીએ અને હનુમાનજી દાદાના સ્મરણ અને રામ સ્મરણથી અહીંના બધા દુઃખો દૂર થાય છે. અહીંયા કોઈ અંધશ્રદ્ધાને સ્થાન નથી. ભજન અને ભોજન અહીંનું સૂત્ર છે.
મારું નામ ગિરિરાજસિંહ રાઠોડ. આજ રોજ ચમત્કારિક હનુમાનજી ધામ ખાતે ભવ્યથી ભવ્ય હનુમાન જન્મોત્સવ અમે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે સવારથી જ ભાવિક ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ છે. ત્યારે આજે અમારા ચમત્કારિક હનુમાનજી મંદિરના જીર્ણોદ્ધારના મુખ્ય દાતા એવા શ્રી મયુર ધ્વજસિંહ જાડેજા, JMJ ગ્રુપ તરફથી આજે ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે. હનુમાનજીની ભવ્ય પૂજા રાખી છે. ત્યારબાદ બાર વાગે થી સાડા બારની વચ્ચે અન્નકૂટ દર્શન અહીંયા રાખવાના છે અને સાંજે સાત વાગે મહાપ્રસાદ તેમજ બારની સાઈડ આપણે જયેશભાઈ દવે સિંગર દ્વારા હનુમાન ચાલીસા લાઈવ, એટલે જેટલા ઉપસ્થિત છે સમૂહમાં હનુમાન ચાલીસાના પાઠ, રામધૂનનો ભવ્ય આયોજન કરવામાં આવે છે. અંદાજિત આઠ થી દસ હજાર માણસોનો આજે ભવ્યથી ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને મયુરભાઈ અને બલભદ્રસિંહ અમારા કમિટીના સદાય અમારા માર્ગદર્શક છે. અને આજનો મુખ્ય કાર્યક્રમ અત્યારનો હનુમાનજીનો ધ્વજારોહણનો અત્યારે અહીંયા તમે આવ્યા છો ત્યારે હમણાં જ મયુરભાઈના હાથે થશે.
આજ અંદાજિત કેટલા શ્રદ્ધાળુઓ છે તે આ મંદિરની મુલાકાત લેશે?
અંદાજિત અમારી એવી અમારી તૈયારી દસ હજાર માણસોના મહાપ્રસાદની છે, પણ સવારથી જે અવિરત પ્રવાહ ચાલુ છે ભાવિક ભક્તોનો હનુમાન દાદા પ્રત્યે, તો અમારી એવું માંગણી છે, આવે છે કે વીસ થી પચીસ હજાર વ્યક્તિઓ આજે ભાવિક ભક્તો આ દર્શનનો લાભ લેશે.